પોરબંદરમાં મેગા જોબ ફેરનું આયોજન ડોક્ટર વીઆર ગોઢાણીયા કોલેજ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં નોકરીદાતાઓ તથા રોજગાર વાચુક વચ્ચે સેતુરૂપ બનાવવાના આશયથી ઔદ્યોગિક આ ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મેગા જોબ ફેરમાં porbandar જિલ્લાના કુલ 3659 રોજગાર વાચક યુવાઓને કોલ લેટર મોકલવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં કલેક્ટર કેડી લાખાણી, પોલીસ અધિક્ષક બીયુ જાડેજા, જિલ્લા રોજગાર અધિકારી પરમાર, ભાવસિંહજી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ નમ્રતાબા વાઘેલા તથા સંસ્થાના આચાર્ય કેતન શાહ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય તથા મહેમાનોનું પુસ્તક અને પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવેલ હતું. ત્યારબાદ જિલ્લા રોજગાર અધિકારી પરમાર દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પ્રેરક ઉદ્બોધન તથા સારી કારકિર્દી માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ હતી. તેમણે માર્ગદર્શન રૂપે પોતાના અનુભવો રજૂ કર્યા હતા. ભરતી મેળામાં સ્થાનિક તથા અન્ય જિલ્લાના નોકરીદાતાઓના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. તેઓ દ્વારા તેમના એકમ કે સંસ્થા ખાતે ખાલી જગ્યા માટેની જોબ પ્રોફાઇલ વિશે ઉમેદવારોને વિસ્તૃત માહિતી આપેલ હતી. નોકરીદાતાઓ દ્વારા ઉમેદવારો માટે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ હતી.
નમસ્કાર, ડીએ પરમાર, જિલ્લા રોજગાર અધિકારી, porbandar. આજરોજ આપણે મેગા જોબ ફેરનું આયોજન કર્યું છે, જેમાં porbandar જિલ્લા અને porbandar જિલ્લા બહારની 25થી વધારે કંપનીઓ ઉપસ્થિત રહી છે અને 380થી વધારે જગ્યાઓ, જેમાં ટેકનિકલ, નોન ટેકનિકલ, કામદાર કક્ષાની અને સુપરવાઇઝર કક્ષાની અને ટીચર કક્ષાની જગ્યાઓનું આપણે આયોજન થકી મેળવી હતી. અને આ જગ્યાઓ મેળવીને જિલ્લાના રજિસ્ટર્ડ થયેલા 3000થી વધુ ઉમેદવારોને આપણે કોલ લેટર મોકલ્યા હતા અને એમાં પણ 1700થી વધારે યુવાઓને, ગ્રામ્ય વિસ્તારમાં વસતા જે યુવાઓ છે એમને જવા આવવા માટે ફ્રી એસટી કૂપન આપેલા હતા કે જેથી એમને એમના પરિવારને બર્ડન ન પડે અને તેઓ સારી રીતે અહીંયા પહોંચી શકે અને એક સારું ઇન્ટરવ્યૂ દઈ શકે અને પોતાની કારકિર્દી ઘડી શકે. આ જે પ્રયત્ન છે, છેલ્લા ચારક મહિનાથી રોજગાર કચેરી દ્વારા સતત પ્રયત્ન કરવામાં આવે છે. સમગ્ર ટીમે આમાં બહુ સરસ સહભાગી થઈને આખી કામગીરી કરી છે અને એના ફળસ્વરૂપ આજે આ મેગા જોબ ફેરનું આયોજન થયું છે. 25થી વધારે નોકરીદાતાઓ હાજર રહ્યા છે અને 380થી વધારે જગ્યાઓ અમે મેળવી શક્યા છીએ અને આજરોજ 500થી વધારે યુવાઓ હાજર રહ્યા છે. તેમજ સેકન્ડ ફેઝમાં પણ, જે બપોર પછીનો ફેઝ અમે નક્કી કર્યો છે, એમાં પણ આશરે 1200થી વધારે યુવાઓ હાજર રહેવાની શક્યતા છે અને આ રીતે આ જોબ ફેરને અમે સફળ બનાવવાનો પ્રયત્ન કર્યો છે.
નમસ્કાર, મારું નામ છે ખૂટી જ્યોતિ. હું અમરગામમાંથી આવું છું અને આ રોજગાર કચેરીમાંથી મને કોલ લેટર આવ્યો હતો, જેમાં અલગ અલગ જોબની જે જાહેરાતો હતી એમાંથી હું આજે આર્યકન્યા ગુરુકુલ અને શિવ બેકર્સમાં ઇન્ટરવ્યૂ દેવા આવી છું. અને હું એક ગામડા વિસ્તારમાંથી આવું છું. હું 12 પાસ છું અને અત્યારે કોલેજ કરું છું રાણાવાવમાં.
જેમાં મારે અભ્યાસની સાથે જોબની પણ જરૂર હતી, પણ મને આ કંઈ ખબર જ નથી કે આમાં આપણે કઈ રીતના જોબ મેળવવી કે કઈ રીતના જોબ ગોતવી, કારણ કે ગામડા વિસ્તારમાં તો એવું કંઈ હોય જ નહીં. તો અમારી કોલેજે બેરોજગાર કચેરીવાળા આવ્યા, એ લોકો અમારું રજિસ્ટ્રેશન કરીને ગયા અને આજે એટલા ટાઈમ પછી એનો એક કોલ લેટર આવ્યો અને એમાં અમને જોબની બધી માહિતી આપેલી હતી. તો thank you બેરોજગાર કચેરી, જેને અમને આ મોકો આપ્યો.
સમગ્ર કાર્યક્રમનું સંચાલન શિક્ષક પૂજાબેન રાજા દ્વારા કરવામાં આવ્યું હતું તથા કાર્યક્રમના અંતે આભાર વિધિ ડોક્ટર વીઆર ગોઢાણીયાના પ્રિન્સિપલ કેતન શાહ દ્વારા કરવામાં આવી હતી. ઉમેદવારોના શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા, અનુભવ તથા આવડતના આધારે 297 જેટલા રોજગાર વાચુઓની પ્રાથમિક પસંદગી કરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.